કાંકરેજમાં નેશનલ હાઈવે સત્યાવીસના ઓથોરિટીની ઘોર બેદરકારી. શિહોરી ખાતે આવેલ પાટણ નાળામાં પડેલ ખાડામાં અતુલ રિક્ષા પલટી ખાઈ જતા જાનહાની ટળી. શિહોરી પાટણ નાળામાં છેલ્લા કેટલાક સમયથી બબ્બે ફૂટ જેટલા ખાડા. મામલતદાર સંકલન સમિતિની મિટિંગમાં મામલતદાર અને ડીસા પ્રાંત અધિકારી દ્વારા ખાડા પૂરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સૂચના છતાં જેમનું તેમ. વારંવાર બાઇક, રિક્ષા અને ફોર વ્હીલર ચાલકો અજાણ્યા હોવાથી અકસ્માતનો ભોગ બને છે. લોડિંગ રિક્ષા પલટી જતા માંડ માંડ ચાલક બચ્યો. મહામુશ્કેલીએ રિક્ષાને ઊભી કરી રિક્ષામાં રહેલ પતરા સહિત સામાનને નુકસાન. નેશનલ હાઈવે ઓથોરિટી સામે કાંકરેજ મામલતદાર દ્વારા કડક પગલાં ભરવાની માંગ. તાત્કાલિક ધોરણે પાટણ નાળામાં પડેલ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવે તે જરૂરી, અન્યથા કોઈ વ્યક્તિનું ખાડામાં પડી જતા મોત થયું તો જવાબદાર કોણ? શિહોરી ગ્રામ પંચાયતના પૂર્વ ડેપ્યુટી સરપંચ તેમજ વાહન ચાલકો દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું, ટૂંક સમયમાં ખાડાઓ પૂરવામાં નહીં આવે તો રોડ ઉપર ઉતરીને રસ્તાઓ બંધ કરી આંદોલન કરવાની આપી ચીમકી. આખરે ઘોર નિંદ્રામાં સૂતેલ નેશનલ હાઈવે ઓથોરિટીનું તંત્ર જાગશે ખરા, એ પણ એક સવાલ છે. Bureau report Kanuji Thakor, Kankrej.